નમસ્કાર. Dhanera તાલુકાના સર્વે ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોને હું નારણસિંહ વાઘેલા રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી સર્વ નગરજનોને દિવાળીની તથા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એક નવો સંકલ્પ લઈએ નવા વર્ષથી કે Dhanera શહેર અને Dhanera ના ગામડાઓ, Dhanera તાલુકો સમૃદ્ધ કઈ રીતે બને. બનાસકાંઠા જિલ્લામાં આજથી થોડાક વર્ષો પહેલાં, એટલે કે પંદર વીસ વર્ષ પહેલાં, Dhanera શહેર અને Dhanera નગર, Dhanera તાલુકો એક પ્રગતિ પ્રગતિશીલ તાલુકામાં ગણતરીમાં આવતું હતું. દિવસે ને દિવસે Dhanera શહેર, Dhanera ના ગામડાઓ ધીરે ધીરે ભાગી રહ્યા છે. તો આપણે સૌ સાથે મળી અને Dhanera અને Dhanera તાલુકાનો વિકાસ કઈ રીતે થાય તે માટેના પ્રયત્નો કરીએ. અને હું એક શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલો છું. રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ છેલ્લા સત્તર વર્ષથી Dhanera તાલુકાના અંદર કાર્યરત છે. રોયલ સ્કૂલે હર હંમેશા માટે વિદ્યાર્થીઓ માટે સ્કિલ મેળવવાનું, ઇનોવેટિવ વિદ્યાર્થીઓ બને અને હ્યુમન ડેવલપમેન્ટ વિદ્યાર્થીઓમાં જાગૃત થાય તે માટેનું કામ કર્યું છે. તો Dhanera તાલુકાના, Dhanera શહેરના નગરજનોને મારી એક વિનંતી છે કે દરેક વિદ્યાર્થી, એટલે કે જે વિદ્યાર્થી બાર વર્ષથી ઉપરનો હોય, એના અંદર સ્કિલનો અભાવ જોવા મળતો હોય છે. વિદ્યાર્થી ઇનોવેટિવ નથી, એના અંદર હ્યુમન ડેવલપમેન્ટની ભાવ પેદા નથી થતો. તો આ કરવા માટે વધારે ને વધારે પ્રયત્ન કરીએ કે વિદ્યાર્થીમાં સ્કિલ પેદા થાય, વિદ્યાર્થી ઇનોવેટિવ બને.
તે માટે ખાસ કરી અને વિદ્યાર્થી દરેક એક્ટિવિટી સાથે પ્રવૃત્તિમાં રહે અને ખાસ કરી અને ફિઝિકલ એક્સરસાઇઝમાં વધારે જોર આપે બાર વર્ષથી કરી અને અઢાર વર્ષ સુધી. તો ફરીથી Dhanera નગરને, Dhaneraના તમામ ભાઈઓને અને બહેનોને રોયલ સ્કૂલ વતી હું નારણસિંહ વાઘેલા દિવાળીની શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય માતાજી.